હોળી પર રાહુ કેતુ ઉથલપાથલ સર્જશે. ત્રણ રાશિના નક્ષત્રો, એક જ ચાર રાશિના નક્ષત્રોનો ઉદય થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હોળીના દિવસે રાહુ કેતુ ત્રણ રાશિના લોકોના જીવનમાં ઉથલપાથલ મચાવશે. હા મિત્રો, એક જ ચાર રાશિના નક્ષત્રોનો ઉદય થશે. રાહુ કેતુની દ્રષ્ટિ એ જ ચાર રાશિઓના જીવનમાં ઉથલપાથલ મચાવશે. કેતુ લાભદાયી છે. રાહુ કેતુ આ ચાર રાશિઓ પર ધનનો ભારે વરસાદ કરશે, જેના કારણે આ ચાર રાશિઓ ધનવાન બનશે. આ ચાર રાશિના લોકોના જીવનમાં જ ખુશીઓ આવશે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે પણ ખાસ બનવાનો છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે હોળી પછી 16 માર્ચે રાહુકેતુ નક્ષત્ર બદલાશે, જેની અસર કન્યા અને કન્યા રાશિ પર થશે. ઇટાલ લાઈફ. કન્યા રાશિને નોકરીમાં પરિવર્તનનો સામનો કરવો પડશે અને મીન રાશિના જાતકોને લગ્નજીવનમાં મુશ્કેલીનો સામનો કરવો પડશે. હા મિત્રો, રાહુ અને કેતુ એ જ ચાર રાશિઓને ડબલ લાભ આપવાના છે. મિત્રો, હોળી નો તહેવાર 14મી માર્ચે દેશ અને દુનિયામાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવશે. મિત્રો, આ વર્ષે પણ હોળી નો તહેવાર દરેકના જીવનમાં વિશેષ ખુશીઓ લઈને આવશે. 16મી માર્ચે રાહુ પૂર્વ ભાદ્રપદ અને કેતુ ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર રાહુ અને કેતુને પાપી માનવામાં આવે છે અને કલયુગના રાજા રાહુ અને કેતુનો તમામ રાશિના લોકો પર વ્યાપક પ્રભાવ છે. રાહુ અને કેતુ હંમેશા પૂર્વવર્તી ગ્રહો છે અને અન્ય ગ્રહોની જેમ તેમની પાસે કોઈ પણ રાશિની માલિકી નથી. મિત્રો, રાહુ અને કેતુનું સંક્રમણ લગભગ 18 મહિના પછી થાય છે. રાહુ અને કેતુ પણ આ વર્ષે પોતાની રાશિ બદલશે, પરંતુ તે પહેલા ઓ નક્ષત્ર પણ બદલાશે, જેની અસર તમામ રાશિના લોકો પર જોવા મળશે. હોળી પછી રાહુ અને કેતુ નક્ષત્ર બદલશે. 16 માર્ચે રાહુ દેવગુરુ ગુરુના નક્ષત્ર પૂર્વાભાદ્રપદમાં પ્રવેશ કરશે અને કેતુ ઉત્તરાફાલ્ગુન નક્ષત્રમાં પ્રવેશ કરશે અને તે બંને 23 નવેમ્બર સુધી આ નક્ષત્રમાં રહેશે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં રાહુ અને કેતુને મૂંઝવણ પેદા કરનાર માનવામાં આવે છે, જ્યારે ગુરુને જ્ઞાન અને શુભ પરિણામ આપનાર ગ્રહ માનવામાં આવે છે. કેટલીક રાશિના જાતકોને રાહુના નક્ષત્રમાં પરિવર્તનથી ફાયદો થશે, જ્યારે અન્યને સાવધાન રહેવું પડશે.
તો મિત્રો, ચાલો જાણીએ રાહુ અને કેતુના નક્ષત્રમાં પરિવર્તનથી કઈ રાશિઓને ફાયદો થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા પવનપુત્ર હનુમાનજીના સાચા ભક્ત રામ ભક્ત હનુમાનજીને કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જયકાર આપો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી હનુમાનજીના આશીર્વાદ હંમેશા આપ સૌ જાટો ઉપર રહે અને આપના જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓનો અંત આવે. મિત્રો, કૃપા કરીને સહી કરી શકો. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે હોળી પછી રાહુ અને કેતુનું નક્ષત્ર પરિવર્તન તમારા જીવનમાં ઉથલપાથલ મચાવશે. હા મિત્રો, આ રીતે રાહુ અને કેતુનો અશુભ સંયોગ તમને અશુભ પરિણામ આપશે. સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે રાહુ અને કેતુના ક્રૂર પ્રભાવને કારણે આ સમય તમારા માટે પરેશાનીકારક સાબિત થઈ શકે છે. તમારા ઘરમાં અચાનક કોઈ મોટી સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેના કારણે તમે થોડા સમય માટે તણાવમાં રહેશો અને મિત્રો, આ કેતુના કારણે તમને પરેશાની થશે. તમને જણાવી દઈએ કે આ સમયે તમારા કરિયર ફિલ્ડમાં કોઈ ફેરફાર નહીં થાય. જો તમે ઈચ્છો તો પણ તમે એવી નોકરી મેળવી શકો છો જેમાં તમારી પાસે કોઈ નિપુણતા નથી. મિત્રો, જો તમે કોઈ કામ માટે ઘરની બહાર જાઓ છો તો આ સમય દરમિયાન તમારે ખૂબ જ સાવચેતીપૂર્વક વાહન ચલાવવું જોઈએ. મિત્રો, જો તમે આ સમયે યોગ્ય બજેટ બનાવો છો તો તમારી આર્થિક સ્થિતિ સારી રહી શકે છે. હા મિત્રો, જેઓ વિદેશમાં કામ કરી રહ્યા છે તેઓ માટે રાહુ અને કેતુના અશુભ જોડાણને કારણે તમારા માટે મુશ્કેલીઓ આવી શકે છે. જે લોકો શિક્ષણ સાથે જોડાયેલા છે તેઓને અન્ય કામમાં સમય ન બગાડો, તે તમારા માટે સારું રહેશે. ઓફિસમાં ઝઘડો થઈ શકે છે. મિત્રો, આ સમય રાહુ અને કેતુના પ્રભાવથી બચવા માટે તમારે ભગવાન ભોલે શંકરની પૂજા કરવી અને ઓમ નમઃ શિવાયનો જાપ કરવો, તમને શુભ ફળ મળશે. નંબર 2, કર્ક રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનું છે. આ રીતે રાહુ અને કેતુનો તમારા જીવનમાં સકારાત્મક પ્રભાવ પડશે, જેના કારણે રાહુ અને કેતુ તમારા જીવનમાં ખુશીઓ વરસાવશે, જેના કારણે તમે આ રાશિના લોકો સાથે ધનવાન બની શકો છો. તમારી રાશિથી ત્રીજા ઘરમાં હાજર અને 16 માર્ચે નક્ષત્રમાં પરિવર્તન પછી તેઓ તમારા જીવનમાં ઘણા સુખદ ફેરફારો લાવી શકે છે.
તમને તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે અને તમારા કરિયરમાં પણ પ્રગતિ થશે. મિત્રો, આ સમય કેતુ તમને ધૈર્યવાન બનાવશે. કેતુ અને રાહુના નક્ષત્રના પરિવર્તન પછી તમે તમારા સ્વાસ્થ્યમાં પણ સારા ફેરફારો જોઈ શકો છો. આ સમયે તમારા મોટા કાર્યોમાં તમને તમારા પરિવારનો ઘણો સહયોગ મળશે. હા મિત્રો, જે લોકો લાંબા સમયથી વિદેશ પ્રવાસ કરી રહ્યા છે તેઓને આ સમય તમારા પરિવાર સાથે આનંદમાં વિતાવશે. તમે પણ ખુશ છો. મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે આ સમયે તમને ભાઈઓ અને બહેનો મળશે, તમને પૂરો સહયોગ મળશે. મિત્રો, જો તમે આ સમયે કોઈ ધાર્મિક કાર્યમાં ભાગ લેવાનું વિચારી રહ્યા છો તો તમને ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાનો મોકો મળશે. ભગવાનના આશીર્વાદ પણ તમારી સાથે રહેશે. હા, કર્ક રાશિના લોકો, જે તમને માનસિક શાંતિ આપશે, તમારું નસીબ સમયાંતરે તમારી સાથે રહેશે, જેના કારણે તમે સુખી જીવન જીવશો. મિત્રો, તમારા આ મોટા કાર્યોમાં તમને લોન બાકી હતી તે સમયે તમને સફળતા મળશે. જો તમને તે સમયે સફળતા મળશે. આ સમયે સફળતાપૂર્વક લોન મેળવો. તમને શિક્ષણમાં સફળતા મળી શકે છે. હા, કર્ક રાશિવાળા લોકોએ આ સમયનો લાભ ઉઠાવવો જોઈએ. નંબર 3, મકર. મકર રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે હોળી પછી રાહુ તમારા સાતમા ભાવમાં છે અને કેતુ તમારા નવમા ભાવમાં છે અને આ ઘરમાં રાહુ અને કેતુ શુભ પરિણામ આપી શકે છે. મિત્રો, રાહુ અને કેતુના નક્ષત્રમાં પરિવર્તન પછી ભાગ્ય તમારા પક્ષે રહેશે. આ સમય દરમિયાન તમે ભૂતકાળમાં કરેલી મહેનતનું યોગ્ય પરિણામ પણ મેળવી શકો છો. તમારા પિતા સાથેના તમારા સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે, જ્યારે વડીલોપાર્જિત વ્યવસાય કરનારાઓ ભારે નફો કરી શકે છે. હનુમાનજીના આશીર્વાદથી આ રાશિના કેટલાક લોકો ધાર્મિક યાત્રા પર જવાની યોજના બનાવશે. મિત્રો, સામાજિક સ્તરે તમારું માનસન્માન વધશે. આ ઉપરાંત કેતુની સ્થિતિના કારણે કેટલાક લોકોને પ્રમોશન પણ મળી શકે છે, જ્યારે કેટલાક લોકો મનમાં ત્યાગ કરવાનું વિચારી શકે છે. મિત્રો, તમારા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ રહેશે. આના કારણે તમારી આર્થિક સ્થિતિમાં કોઈ સુધારો થશે નહીં. જો આપણે બિઝનેસમેનની વાત કરીએ તો તેમને પાર્ટનરશીપથી જોડાયેલા લોકોને પણ સારો ફાયદો થશે, જેનાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે.
મિત્રો, જો તમે આ વિડીયોમાં નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમામ માહિતીપ્રદ વિડીયો સમયાંતરે તમારા સુધી પહોંચતા રહે. નંબર 4, કન્યા. ચાલો તમને જણાવી દઈએ કે હોળી પછીનો રાહુ કેતુનો સંક્રમણ તમારો રંગ બગાડી શકે છે. હા મિત્રો, રાહુ કેતુની અશુભતાને કારણે તમારા કાર્યક્ષેત્રમાં ફેરફાર અથવા નોકરી ગુમાવવાની સંભાવના છે. આ નક્ષત્ર પરિવર્તન પછી તમારે કેટલીક માનસિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. વધારે વિચારવાનું ટાળો, નહીં તો તેની અસર તમારા ઘર અને પરિવાર પર પણ જોવા મળે છે. મિત્રો, જો તમે આ સમયે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો પછી નુકસાનીનો સોદો પણ થઈ શકે છે. આ સમયે કામકાજ કરનારા લોકોને તેમના કામમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડશે. કુટુંબમાં નાની વસ્તુઓ વિવાદ થઈ શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. આ તમામ બાબતોના કારણે જો તમે આ સમયે વાહનનો વધુ ઉપયોગ કરો છો તો રાહુ અને કેતુ તમને મુશ્કેલીમાં મૂકવામાં કોઈ કસર નહીં છોડે. આ સમયે રાહુ અને કેતુના પ્રભાવથી બચવા માટે કન્યા રાશિના લોકોએ એક નાળિયેર અને 11 11 અગ્નિમાં નાખી દો. નંબર 5, મીન રાશિ. મીન રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે આ સમયે રાહુ અને કેતુનું નક્ષત્ર પરિવર્તન તમને સંકટમાં મૂકી શકે છે. હા મિત્રો, આ સમયે અને કેતુ તમારા પર જોખમી પાસું બની શકે છે, જેના કારણે તમને આ સમયે નાણાકીય ક્ષેત્રમાં નુકસાન થઈ શકે છે. મિત્રો, આ સમયે તમારે કોઈ પણ ખર્ચ અથવા નાણાકીય રોકાણથી બચવું જોઈએ, નહીં તો આ સમય તમારા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. હા, મીન રાશિના લોકો, તો તમને જણાવી દઈએ કે જો તમે વાહનનો ઉપયોગ કરો છો તો કૃપા કરીને દારૂ પીને અથવા કોઈ પ્રભાવ હેઠળ વાહનનો ઉપયોગ ન કરો. નશાથી બચો, નહીં તો રોગ, અકસ્માત વગેરે જેવી સમસ્યાઓના કારણે તમારા પૈસાનો વ્યય થઈ શકે છે. મિત્રો, આ સમયે તમારું સ્વાસ્થ્ય બગડી શકે છે. મિત્રો, આ સમયે તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે તમારે આવી કોઈ આર્થિક સમસ્યાને લઈને વધુ ચિંતા ન કરવી જોઈએ, નહીં તો તમારે તમારા સ્વાસ્થ્યને લગતી મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે તમને કોઈ વ્યવસાય સંબંધિત પ્રવાસથી લાભ મળી શકે છે, પરંતુ મિત્રો, જો તમને મોટા રોકાણમાં રસ છે તો તે તમારા માટે યોગ્ય નથી. આ સમયે તમારા કામની ગતિ થોડી ધીમી રહેશે, તમારી આવક ઓછી રહેશે અને તમારા ખર્ચા જેવા હશે. ધીમા રહો, પરંતુ તમારા દ્વારા કરવામાં આવેલ કાર્ય તમને શુભ ફળ આપશે. મોડું થાય તો પણ થોડીક પડકારો આવી શકે છે, પરંતુ મિત્રો, ધીરજ રાખો.
બધું સારું થશે. આ સમયે રાહુ કેતુનો પ્રભાવ ઓછો કરવા હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરો. નંબર 6, કુંભ. તમને જણાવી દઈએ કે 16 માર્ચ 2025ના રોજ રાહુ અને કેતુનું નક્ષત્ર પરિવર્તન તમને ઘણા ફાયદાઓ આપવાનું છે. હા મિત્રો, તમારા પર રાહુ અને કેતુની શુભ દ્રષ્ટિ પડવા જઈ રહી છે, જેના કારણે તમને કેતુ રાશિના લોકો પર ધનલાભ થવાનો છે. કેતુનું નક્ષત્ર પરિવર્તન તમને આર્થિક લાભ આપશે અને તમારી કારકિર્દીમાં વળાંક આવશે. આ સમયે તમને ભૂમિભવનો લાભ મળશે. નોકરી સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળવા માટે તમને પ્રમોશન મળી શકે છે. તમારા પગારમાં વધારો થઈ શકે છે અને સાથે જ તમને જણાવી દઈએ કે ભગવાન કૃષ્ણની કૃપાથી તમને નવા કાર્યોમાં સફળતા મળશે. તેની સાથે જ કોઈ પારિવારિક સમસ્યા પણ દૂર થશે, કૌટુંબિક વિખવાદનો અંત આવશે, કોર્ટના કર્મચારીઓ વચ્ચે જે ચાલી રહ્યું છે તે પણ સમાપ્ત થશે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને પણ આ સમય સફળતા અપાવશે. રાહુ અને કેતુની શુભ નજર તમારા પર રહેશે. આ રાશિના જાતકોનો લાભ તમારા પર રહેશે નહીં. સમય સરકી જાય જેથી તે તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે. કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, જો તે તમામ ભાગ્યશાળી રાશિઓ પર રાહુ અને કેતુની શુભ અને અશુભ અસરો થવાની છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો અને વિડીયોને લાઇક કરો, જેથી હનુમાનજીના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે અને મિત્રોની કૃપાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થઈ શકે.